દશરથ રાજાની વાત આજે રામાયણનો એક ભાગ લઈ થોડોક. એટલે દશરથ રાજાના ગુરુ તો વિશ્વમંત્રી હતા અને વિશ્વમંત્રીને એક યજ્ઞ કરવાનું અને અવધપુરીમાં આવવાનું. આ અવધપુરીમાં આવે છે અને સમાચાર મળે છે કે વિશ્વમંત્રી ગઢમાં પધારી રહ્યા છે, એવું દશરથ રાજાને ખબર પડે છે. એટલે ખુશીથી ઝૂમી ઉઠે છે અને બધા મંત્રીનો સાથે લઈ અને સામે હાલે જાય છે. એકાબીજાને હેતથી ભેટા થઈ જાય છે અને બધું ભરી જાય છે. એટલે દશરથ રાજા તો વિશ્વમંત્રીને જોઈને આનંદમાં આવી ગયા છે. પણ વિશ્વમંત્રીએ પોતે એમ કહે છે કે રાજન, મારે આવવાનું એક કારણ છે, તમારી પાસેથી એક વસ્તુ માંગવાની છે એટલે આવ્યો છું. એટલે દશરથ રાજા કહે છે કે રાજપાટ જે કાંઈ જોઈ, આ ગઢમાં જે કાંઈ વસ્તુ પડી છે બધી તમારી છે, જોઈ માંગી લ્યો. એટલે સારું, કાંઈ વાંધો નહીં, પણ આપણે ક્યાંક બેસી સેમખંડમાં જઈ પછી વાતલોપ કરી. એટલે સેમખંડમાં આવીને બેસ અને ઉસી રાજગાદી એને આપે છે વિશ્વમંત્રીને. તો કેમ કે પોતાના ગુરુ હતા, ગુરુનો આદર તો મોટો જ હોય. એટલે પૂછે છે રાજન દશરથ રાજા કે ગુરુદેવ, મારી પાસે જે કાંઈ છે અને આપને કાયમ આવતી હોય તો મારા સૌભાગ્ય, આપ ફરમાવો અને માંગો. એટલે એણે એમ કીધું કે હું અત્યારે અહીંયા આવ્યો છું એટલે મારે એક યજ્ઞ કરવો છે અને યજ્ઞ કરવાની પ્રથા તો ભાઈ આદિ અનાદિથી આવેલી આવે છે. યજ્ઞમાં એવું હતું કે નર યજ્ઞ કરતા, ગૌ યજ્ઞ કરતા, પશુ યજ્ઞ કરતા, બકરી યજ્ઞ કરતા, આવા ઘણા યજ્ઞ કરવાના કારણ પાછળ માનવ કલ્યાણનું કામ કરવું. અને હવે તો બલિ પ્રથા આવી ગઈ છે, એમાં રહી રહીને બલિ પ્રથાની પ્રથા ઘાલી છે. એટલે જીવ માત્રનો રક્ષણ થાય એવી યજ્ઞ કરવાનું હોય, નહીં કે બલિ ચડાવવાનું. એટલે જે જેની માન્યતા છે, પરંતુ આવી માન્યતા વિશ્વમાં ક્યાંય પણ સત્ય ગઈ કહેવાય નહીં, એવી માન્યતાને પોષણ ન અપાય. એટલે અહીંયા દશરથ રાજા કહે છે કે સારું કહેવાય યજ્ઞ કરવો હોય તો અહીંથી શું શું આપણે લઈ જવાનું વાત કરો. તો કે કાંઈ નહીં, મારે ફક્ત ને ફક્ત રામ અને લક્ષ્મણ એને અંગરક્ષણ કરવા માટે થઈ જે યજ્ઞ કરું છું એમાં વિઘ્ન ન આવે, કારણ કે હું જે રહું છું એ એરિયામાં આદિવાસી રાક્ષસોનો વાસ છે, એટલે મારો યજ્ઞ પૂરો થવા દેતા નથી, માટે રામ લક્ષ્મણ લઈ જાઉં છું. આ ખાલી વાત સાંભળે છે રામ લક્ષ્મણની, આ દુર્દલિયા હતા, એટલે પોતાના મમતાનો સાગર હતા. એટલે હવે એ કેમ બાળકોને દેવાનું મન થાય? એટલે દશરથ રાજા કહે છે પોતાના ગુરુદેવને કે કહેતા હોય તો આખી સેના મોકલો, પણ આ બાળકોને રહેવા દ્યો, બાળકો હજી નાના છે, એને ગઢ બારે કાઢ્યા નથી અને દુનિયાની ભાન નથી, એટલે એ યુદ્ધમાં ટક્કરે ન લઈ શકે, આખી સેના મોકલું. કે નહીં, મારે રામ લક્ષ્મણ જોઈ. એટલે ઘણી અહીંયા વાતલોપ કરે છે. પછી વસાડે વિશિષ્ટ ગુરુ એ પડે, એ વાત કરે છે કે રાજન, દશરથને કહે છે કે વિશ્વમંત્રી છે એ ક્ષત્રિય છે, એટલે એ તમારા બાળકોને ઉસી આસ નહીં આવવા દે અને મોકલો અને અહીંયા ધરપત રાખો. તમારા બાળકો જે છે એ અહીંયાથી આવી આવી છે એટલે હિંમતવાન બની જાય અને સુરતા સુરતી સુરતતા વધી જાય. એટલે તમે જરાય વિચારો નબળા કરોમાં અને રામ લક્ષ્મણને મોકલાવો.
હવે આ તો ગઢમાં ઉછેર કરી હોય, નાના બાળકો હતા, નાની ઉંમરો, છતાંય ગુરુ વશિષ્ઠના વશિષ્ઠની વાત સાંભળી અને મોકલે છે. એટલે ગુરુ વશિષ્ઠની વાત સાંભળીને મોકલે છે અને જાય છે, લઈ જાય છે. એટલે ન્યા કડે જે એના એરિયામાં પૂગે છે એનું યજ્ઞની તૈયારી કરે છે. અહીંયા રાક્ષસી વિસ્તાર વધારે હતો અને તાડુકા નામની એક સ્ત્રી રહેતી હતી. એ કહેવાય છે કે જુલમી હતી, એ શુભ કામ થવા નહોતી દેતી, એટલે યજ્ઞમાં વિઘ્ન પડાવતી. અને આ બે બે ભાઈ એનો હથિયાર ધારણ કરી અને રક્ષણ કરતા હતા. એમાં તાડુકા નામની સ્ત્રી અહીંયા નીકળે છે. તાડુકા એટલે કે લાંબી લાંબી થાતરી, એને તાડો તાડ જેવડી કહેવાય, એને તાડુકા કીધી છે. એટલે પહાડી ગણાતી હતી અને એનો વિનાશ કર્યો. એટલે યજ્ઞમાં સફળતા થઈ, આજુબાજુના એરિયામાં પ્રસાદ થઈ એની. એટલે મીડા વાતો કરવા, રામની જય મીડા બોલાવવા અને સૂર્ય સૂર્ય એને પોતાને સૂર્યવંશીનો બીજું મીડા વધાવવા, એટલે સુરવીરતા આવી જાય છે. એ ધીરે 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 સમય જાય છે થોડોક, અને સમાચાર મળે છે વિશ્વમંત્રીને કે જનકપુરીમાં જનક રાજા એના દીકરી સીતાજીના સર્વેવર રસ્યો છે અને એમાં આપને આમંત્રણ મળે છે, એવો સમાચાર મળે છે. એટલે રામ લક્ષ્મણને તૈયાર કરે છે અને કહે છે કે આપણે જવું છે ને, તો ગુરુજી તમારી ઈચ્છા, અમે તો બાળકો છીએ, એટલે અહીંયા જાય છે. એ રસ્તે ચાલતા ચાલતા જાય છે, ત્યાં જંગલ આવે છે. જંગલ આવે છે, એ જંગલમાં એક આશ્રમ આવે છે. એટલે આશ્રમ જોઈ જાય છે રામ ભગવાન અને ગુરુજીને પૂછે, હે ગુરુજી, આ આશ્રમ તો દેખાય છે પણ વેરણ વગડા જેવો છે, હા ઉજળ છે, આમ કેમ? આશ્રમની શોભા કેવી હોય અને માણસોથી ભર્યો ભર્યો હોય? તો કે વાત તો હાસી છે, એક સમય એવો જ હતો, આની વાત કર્યા જેવી નથી, પણ છતાંય વાત નીકળી છે. એટલે વિશ્વમંત્રી કહે છે રામ ભગવાનને કે સાંભળો, હું કથા કહું. હવે આ આશ્રમ છે એ ગૌતમ ઋષિનો, અને અહીંયા જ્ઞાનનો ધોધ વહતો હતો અને આજુબાજુના ગામડામાંથી બધા માણસો જ્ઞાન લેવા આવતા. એમાં એના ઘરેથી જે પત્ની છે એનું નામ અલિયા છે અને અલિયા ઋષિની દીકરી હતી. અને ગૌતમ ઋષિના લગ્ન નહોતા થયા એ પહેલાં ઇન્દ્રનો રાજા એની પાછળ પડી ગયો હતો. એટલે એ ઇન્દ્ર રાજાએ આ ઋષિ કુંવરી હતી એના લગ્નનો પ્રસ્તાવ મૂક્યો હતો, પણ આણે ઇનકાર કર્યો કે હું ઋષિ કુંવરી છું એટલે ઋષિ કોઈ વર હોય એને હું વરું, તને ન વરું. એટલે એને દાઢ મોઢામાં રહી ગયેલો અને પોતે રાત દિવસનો એક જ વિચાર, આનો રૂપ એવો હતો અલિયાનો, રૂપસુંદરી હતી. એટલે ઇન્દ્રનો રાજા મોહિત થઈ જાય. ઇન્દ્રને પણ અપસરનો ક્યાં કોઈ પાર હતો, પણ છતાંય જે મોહિત થયેલો માણસ છે ને પાગલ બની જાય, એ ગમે એનું જીવન બરબાદ કરી દે. આ આને મોહન મોહનો પાગલ ગણાય છે. એટલે અહીંયા આ ઋષિની હારે, ગૌતમ ઋષિની હારે લગ્ન થાય છે અને બે માણસ પતિ પત્નીનું જીવન જીવે છે અને વિહાર કરે છે. એટલે ઋષિ મુનિની પત્ની હતી નથી એમ નહીં, ઋષિ મુનિ હતા ને બધા પત્ની બાળકો સંતાનો હતા એના. એટલે કોઈ ઋષિ મુનિ ભાગ્યે જ કોઈ એવા હશે કે જેને ઘર સંસારમાં જીવનમાં પતિ પત્નીનો વ્યવહારમાં કમી હશે એમ. એને પૂર પોતાના જીવનની અંદર પતિ પત્ની તરીકે આખું જીવન વિહાર કરેલા છે. અને આ સંસારમાં જતીન સતી વિના પાર ન પામી એવી વાત આ ગૌતમ ઋષિની પત્નીને વારંવાર યાદ કરતો ઇન્દ્રનો રાજા વિચારમાં વિચારમાં સગડોળ થયા જ કરે, એને રાતે નીંદર ન આવે. એટલે એણે ચંદ્રદેવને બોલાવે છે, ચંદ્રદેવને કહે છે કે ભાઈ આપણે એક વન આશ્રમમાં જવાનું છે અને ત્યાં તમારે રૂપ બે રૂપ બનવાનું છે.
અને મારે રૂપ બે રૂપ કરવું છે. એટલે એના મિત્રને કહે છે કે રાતે બાર વાગે તમારો કુકડાનો ઉતર લેવાનો, મોરે ગૌતમ ઋષિનું રૂપ ધારણ કરવાનું અને થોડીક છળ કપટ કરવાની છે, મારી તમન્ના છે એ પૂરી કરવી છે. ઠીક છે. અહીંયા બરોબર જંગલની અંદર ગૌતમ ઋષિ ભર નિંદ્રમાં સૂવે છે અને નિંદ્રમાં પોઢેલા છે. રાતના બાર વાગે છે અને ચંદ્રએ કુકડાનું રૂપ ધારણ કરીને કુકડો કૂક બોલે છે. એટલે ગૌતમ ઋષિને એમ થાય છે કે ભાઈ સવાર થઈ ગયો છે, જાગી જાય છે, હાથમાં લોટો લઈ અને નદીએ જાય સ્નાન કરવા. હવે એ પહેલાં આમ જાય છે તો અહીંયા કડે ઇન્દ્ર જે રાજા હતો એ ગૌતમ ઋષિનું રૂપ ધારણ કરી અને અંદર કુટીરમાં કરી જાય છે, એટલે ઝૂંપડીમાં જાય અને એના મનની અંદર જે કાંઈ તમન્ના હતી એ પૂરી કરે છે. પણ પણે ઋષિ જાય છે, રાતના બાર વાગે છે અને નંદી ઉછાળા મારે છે અને અવાજ કરે છે કે હે ઋષિ, તારા ઘરે સળકપટ છે, જલ્દી પાછો જા, હજી મધરાત છે, સવાર થયો નથી અને તારા ઘરે સળકપટ છે, એની હિસાબે તારી માથે મધરાતે કુકડે કૂક બોલીને કપટ રીશું છે. એટલે પોતાના ભાસ થાય છે ને હળી કાઢીને ઉતાવળો હાલે ને ઘેરે આવે છે. જોવે છે આકાશમાં તો તારાને લઈને કહીશ કે વાત તો સાચી કે હજી અડધી રાત જ, આજ નક્કી કંઈક મારા ઘેરે થયું હોય, નકર આમ ન બને. એટલે પોતે ખડકી ખબડાવે છે અને ખોલતા નથી, ધક્કો મારીને અંદર પ્રવેશ કરે છે. જોવે છે ક્રોધમાં આવી જાય છે, કેમ કે અહલ્યા દેવી અને ઇન્દ્ર ગૌતમ ઋષિનો રૂપ ધારણ કરી બે રૂપી બન્યો છે અને આ જોઈ જાય છે અને ક્રોધમાં આવી જાય છે. ગૌતમ ઋષિ, અસલ ગૌતમ ઋષિ ક્રોધમાં આવે છે અને શ્રાપ દે છે. તો પાણીને લોટામાંથી પાણીની હંજલી લઈ અને છાંટે છે, એ અલિયામાંથી શિલિયા પથ્થરની બનાવી દે છે કે જા, તું એક ઋષિ પત્ની હોવા છતાંય તારો કપટ નથી ગયો. મને ખબર હતી, મને શંકા હતી કે તારા ને ઇન્દ્રના કંઈક છે, આજ સામે આવી છું. ઓલી વાત કરવા માંગે છે અહલ્યા દેવી, પણ એકેય વાત સાંભળવા તૈયાર નથી, કેમ કે ક્રોધ અવસ્થામાં આવી ગયા છે. એટલે તો કહેવાય છે ને કે ક્રોધ નઠારો છે, એને ભાન નથી, એ ન થવાની કરી નાખે. અને મને હરાપ આપે છે, ઇન્દ્રને હરાપ આપ્યો છે અને અલિયાને હરાપ આપ્યો છે. પછી શાંત મગજ થાય છે તો અલિયા દેવી એમ કહે છે કે મારો કોઈ દોષ નથી, હું નિર્દોષ છું અને આવી રીતે સળકપટ કરીને આવ્યા, મને શું ખબર કે. એટલે આ પોતે એમ કહે છે ઠીક છે, અમારે તો હરાપ દઈ દીધો, હવે એમાંથી મુક્ત થાય નહીં, પરંતુ જેથી અહીંયા રામના લક્ષ્મણ આવશે અયોધ્યા નગરીના રાજકુંવરો, તેથી એને પગની રજટ તારા માથા ઉપર શરણે થાય ને સપસ તઈ તો પાછી નારી ઊભી થાય, ત્યાં લગી પથ્થર બની જાય. ટાયર, તડકો, શિયાળો, ઉનાળો, ચોમાસો બધો વેઠ્યા કરે છે અને આ તો પથ્થર બની જાય છે. એવી રીતે વાત અહીંયા વિશ્વમંત્રી શ્રી રામને કરે છે અને કહે છે કે જો સામે હલ્લા શિલા પડી, હવે ચાલો એનો સર્જીવન કરવી છે, તમારા પગની રજ એની માથે ચડાવવી છે. એ માથે રજ ચડાવે છે અને નારીનો સ્વરૂપ થઈ અને પગમાં પડી જાય કે પ્રભુ પરમાત્મા આવ્યા છે અને મને હરપમાંથી મુક્ત કરી છે. પછી ત્યાંથી પોતાના પતિદેવ જે હતા ગૌતમ ઋષિ એને સોંપે છે અને બે પતિ પત્નીનું જીવન વિહાર કરવા લાગે છે અને ત્યાંથી ચાલતા થાય છે. હવે ચાલતા થાય છે એટલે ચાલતા ચાલતા જવાનું હતું જનકપુરીમાં, જ્યાં જનક રાજાએ દીકરીના સ્વયંવર વર રચના કરી છે ત્યાં પહોંચવાનું છે. એટલે અહીંયા આટલી વાત પૂરી રાખું અને પછી આગળ વાત કરીશું આપણે.